રાજસ્થાનના અલવરમાં ભાજપના મુસ્લિમ નેતાની હત્યાનો ચકચાર મચાવતો મામલો સામે આવ્યો. ભાજપ નેતાની ઓળખ યાસીન ખાન તરીકે થઈ છે. તેઓ જયપુર જવા નીકળ્યા હતા અને તે જ સમયે કેટલાક બદમાશોએ લાકડી, દંડા તથા હથોડા અને કુહાડી વડે તેમના પર ક્રૂર હુમલો કર્યો હતો. આ હુમલામાં તેમને એટલી ઘાતક ઈજાઓ થઈ કે તેઓ સારવાર દરમિયાન મોતને ભેટ્યા. ઘટના સ્થળે હાજર અન્ય લોકોએ તેમને હોસ્પિટલ પહોંચાડવાનો પ્રયાસ કર્યો હતો, પણ તેઓ તેમને બચાવવામાં સફળ રહી શક્યા ન હતા. આ ઘટના અંગે માહિતી અનુસાર હુમલાખોરોએ ઓવરટેક કરીને ભાજપના નેતાની ગાડી અટકાવી હતી. મૃત્યુથી પહેલા ભાજપના નેતા યાસીને પોલીસને જણાવ્યું હતું કે અલવરથી જયપુર માટે નીકળ્યા હતા. નારાયણપુરના વિજયપુરા ગામ નજીક કેટલીક ગાડીઓ તેમની પાછળ પડી ગઈ અને ત્યારે જ બદમાશોએ તેમના પર લાકડી અને દંડા અને હથોડા વડે હુમલો કર્યો હતો. પોલીસને જેવી જ ઘટનાની જાણ થઈ તો કાફલો લઈને ઘટના સ્થળે ધસી આવી હતી અને બદમાશોને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.